એકવાર વિચાર કરો, કમ્પ્યુટર એટલે ખરેખર શું? સ્ક્રીન નહીં, કીબોર્ડ નહીં, પણ અંદર છુપાયેલું મૂળભૂત તત્વ શું? આ ડિજિટલ બ્રેઇન પોડકાસ્ટના એપિસોડમાં આપણે સમજશું આઈપીઓ ચક્ર, ઇનપુટથી પ્રોસેસથી તરફ આઉટપુટ. શરૂઆતમાં આ સરળ લાગે છે, પણ આ જ તત્વ છે સમગ્ર ડિજિટલ વિશ્વની મૂળભૂત ગૂંથાણા. તમે રમતા ગેમ પણ છે ને, એ પણ આ આઈપીઓ ચક્ર પર જ ચાલે છે, લાખો વખત, દરેક સેકન્ડે.
આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી બાબત પર વાત કરી રહ્યા છીએ જે આપણા બધાના જીવનને સ્પર્શે છે. સાક્ષરતા. એનો અર્થ હવે કેવી રીતે બદલાઈ રહ્યો છે ખબર છે? થોડા દાયકા પહેલાં બસ વાંચતા લખતા આવડે એટલે પૂરતું. પણ આજે સ્થિતિ જુદી છે. અમારી પાસે જે માહિતી છે એ બતાવે છે કે કોમ્પ્યુટરનું જ્ઞાન પેલું હવે ખાલી ઉપયોગી નથી રહ્યું, અનિવાર્ય બની ગયું છે. તો આજે આપણે એ સમજવાના છીએ કે આ કોમ્પ્યુટર જ્ઞાન આટલું બધું નિર્ણાયક કેમ છે અને ખાસ તો અમારી માહિતી મુજબ જે લોકો ફક્ત માતૃભાષા જાણે છે એમના માટે આ કૌશલ્ય કેવી રીતે મતલબ સહેલું બનાવી શકાય. ચાલો આ મુદ્દાને થોડો વધુ ઊંડાણપૂર્વક સમજીએ. આ સ્ત્રોતમાં એક વિચાર છે જે કદાચ થોડો ચોંકાવનારો લાગે. એવું કહે છે કે આજકાલ કોમ્પ્યુટર ન આવડવું એ તો જાણે કે પહેલાંના જમાનામાં અભણ હોઈએ ને એના જેવું છે. આ તો બહુ મોટી વાત કહેવાય, નહીં? આ બદલાવ ખરેખર કેટલો વ્યાપક છે, તમે શું કહેશો?
હા, બિલકુલ. અને આ બદલાવ તો આપણે રોજબરોજ અનુભવીએ જ છીએ. જરા વિચારો ને, પહેલાં આપણે બેંકમાં જવું પડતું કે પછી બીજા કોઈ કામ માટે બહાર જવું પડતું. હવે મોટા ભાગના કામો, જેમ કે બેન્કિંગ છે, લેવડ-દેવડ છે, બધું ઘરે બેઠા ઓનલાઈન. રોકડ ઓછી વપરાય છે હવે. ઓનલાઈન પેમેન્ટ જ વધારે ચાલે છે. અને અહીં જ પેલો સ્ત્રોતનો મુદ્દો આવે છે. જો કોઈ વ્યક્તિ પાસે આ ડિજિટલ આવડત ન હોય તો સ્ત્રોત કહે છે કે એમને રોજિંદા નાના નાના વ્યવહારો માટે પણ બીજા પર આધાર રાખવો પડે. સ્ત્રોતમાં તો આ સ્થિતિ માટે પરોપજીવી જેવો શબ્દ વપરાયો છે, જે બતાવે છે કે આ નિર્ભરતા કેટલી ગંભીર છે.
પરોપજીવી, બાપરે, આ શબ્દ જ ઘણું કહી જાય છે. આત્મનિર્ભરતા કેટલી જરૂરી ગણાય છે એ સમજાય છે. પણ આ બધું શીખવામાં, જુઓ, એક મોટો અવરોધ છે, ખાસ કરીને આપણા સમાજમાં, ખરું ને?
હા, ચોક્કસ.
મોટાભાગનું કોમ્પ્યુટર જ્ઞાન પેલું બધું અંગ્રેજીમાં હોય છે. પણ જે સ્ત્રોત પર આપણી ચર્ચા આધારિત છે એનો હેતુ તો એવા લોકોને મદદ કરવાનો છે જેઓ મુખ્યત્વે માતૃભાષા જાણે છે, Gujarati.
એટલે અહીં વાત ખરેખર રસપ્રદ બને છે.
બિલકુલ સાચી વાત. અને અહીં જ સ્ત્રોતનો જે વ્યવહારુ અભિગમ છે ને, એ ખરેખર ધ્યાન ખેંચે એવો છે. એ લોકો સ્વીકારે છે કે કોમ્પ્યુટરની દુનિયાના ઘણા મુખ્ય શબ્દો અંગ્રેજીમાં જ છે અને પ્રચલિત પણ છે, તો એને એ જ સ્વરૂપમાં શીખવા કદાચ વધુ સહેલા પડે. એટલે શીખવવાની મુખ્ય ભાષા તો માતૃભાષા જ રાખવાની, પણ જ્યાં જરૂર લાગે ત્યાં અંગ્રેજી ટેકનિકલ શબ્દો વાપરવાના અને જ્યાં સરળ Gujarati પર્યાય શક્ય હોય ત્યાં એ વાપરવાનું. આનાથી સ્પષ્ટ થાય છે કે ભાષાની શુદ્ધતા કરતાં મતલબ જ્ઞાન બધા સુધી પહોંચે અને એ વ્યવહારુ હોય એને વધુ મહત્વ અપાયું છે. મુખ્ય ધ્યેય તો લોકોને સક્ષમ બનાવવાનો છે.
એટલે કે ભાષાકીય શુદ્ધતાના મુદ્દામાં પડવાને બદલે મુખ્ય વાત એ છે કે સામાન્ય માણસ પોતાનું કામ જાતે કરતો થાય.
બરાબર.
હા, એકદમ બરાબર. તો આ જે વ્યવહારુ અભિગમ છે એનું પરિણામ શું? લોકોને સીધો ફાયદો શું થાય છે?
સૌથી મોટો ફાયદો તો એ જ છે કે વ્યક્તિ આત્મનિર્ભર બને છે. જેમ સ્ત્રોતમાં કહ્યું છે, પોતાના ઘરે બેસીને પોતાની સગવડે બેન્કિંગ જેવા રોજના કામ કરી શકે. ઓનલાઈન કંઈ ખરીદવું હોય, બિલ ભરવું હોય, એના માટે કોઈની મદદની જરૂર ન પડે. આજના કેશલેસ જમાનામાં એ લોકો પાછળ ન રહી જાય. આ ખાલી સુવિધાની વાત નથી, આ તો સશક્તિકરણ છે, એમ્પાવરમેન્ટ.
બરાબર. મુદ્દો સમજી શકાય એવો છે. આનો અર્થ એમ થયો કે આ જે આખો અભિગમ છે એ ખાલી ટેકનિકલ ટ્રેનિંગ નથી, એનાથી કંઈક વધારે છે.
ચોક્કસપણે. જો આપણે આને થોડા વિશાળ દ્રષ્ટિકોણથી જોઈએ તો આ સ્ત્રોત ફક્ત એ નથી કહેતો કે કમ્પ્યુટર કૌશલ્ય શું છે, પણ એની કોને ખરેખર જરૂર છે અને ભાષા જેવી અડચણોને પાર કરીને પેલું આ જ્ઞાન કેવી રીતે બધા સુધી પહોંચાડી શકાય એ પણ દર્શાવે છે. આ મૂળભૂત રીતે તો ડિજિટલ ડિવાઇડ એટલે કે ડિજિટલ ભેદભાવ ઘટાડવાનો એક પ્રયાસ છે, જેથી ટેકનોલોજીના જે ફાયદા છે એ સમાજના દરેક વર્ગ સુધી પહોંચી શકે.
તો ટૂંકમાં કહીએ તો આજની ચર્ચાનો સાર એ જ છે કે આજના જમાનામાં કોમ્પ્યુટર સાક્ષરતા એ લખવા વાંચવા જેટલી જ પાયાની જરૂરિયાત બની ગઈ છે. અને સૌથી સારી વાત એ છે કે અંગ્રેજી ન આવડતું હોય તો પણ આ શીખી શકાય છે અને એને સુલભ બનાવવાના રસ્તાઓ વિચારાઈ રહ્યા છે, જેમ આપણે જોયું.
હા, અને આખી ચર્ચા છે ને એ એક બીજો મહત્વનો પ્રશ્ન પણ ઊભો કરે છે, જેના પર આપણે બધાએ વિચારવું રહ્યું. જેમ જેમ ટેકનોલોજી આપણા જીવનમાં વધુને વધુ વણાતી જાય છે, તો ભવિષ્યમાં આવશ્યક ડિજિટલ કુશળતા એની વ્યાખ્યા ક્યાં સુધી જશે? શું એ ખાલી કોમ્પ્યુટર વાપરવા પૂરતી જ રહેશે કે પછી મતલબ એમાં programming, data analysis, cyber security જેવી બાબતો પણ જરૂરી ગણાશે? અને જેમ જેમ આ કૌશલ્યો વધુ જટિલ બનશે તેમ એને બધા માટે સુલભ બનાવવાના નવા પડકારો કેવા હશે? ખાસ કરીને જે લોકોની ભાષા અલગ છે, જેમની શૈક્ષણિક પૃષ્ઠભૂમિ જુદી છે, એમના માટે આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે, નહીં?
આજે આપણે શું શીખ્યા? કમ્પ્યુટરનું હૃદય બસ ત્રણ તબક્કાઓમાં: ઇનપુટ, પ્રોસેસ, આઉટપુટ. મોબાઈલથી લઈને સ્માર્ટ ટીવી સુધી બધું આ ચક્ર પર આધારિત છે. હવે આપનું આસપાસનું ડિજિટલ જગત આ દ્રષ્ટિકોણથી જુઓ, નવા જવાબો મળશે. આ તમારું ધ્યાન ખેંચ્યું તો સબસ્ક્રાઇબ કરો અને તમારા વિચારો શેર કરો. તમે ક્યાં આઈપીઓ જોયું? ફરી મળશું ડિજિટલ બ્રેઇનના બીજા રહસ્ય સાથે.